બહુ તડકો લાગે છે અને લાઈન પૂરી થતી નથી, આવી પરિસ્થિતિ થઈ છે. તો જોઈએ આગળ. તો hello guys, good morning, Har Har Mahadev, welcome to the new vlog. મારું નામ છે મહર્ષિ, તમે જોઈ રહ્યા છો Maharshi master YouTube channel. તો આજે છે તારીખ પચીસ નવેમ્બર બે હજાર પચીસ, પચીસ અગિયાર પચીસ, અને અત્યારે હું છું અમદાવાદ અને આપણે જવાનું છે ફરવા માટે ટ્રીપ, આપણી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવની બીજી ટ્રીપ. પહેલી ટ્રીપ આપણી મનાલીવાળી થઈ હતી, આ બીજી ટ્રીપ આપણે જવાનું છે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રના ત્રણ જ્યોતિર્લિંગ ત્રંબકેશ્વર, કૃષ્ણેશ્વર અને ભીમાશંકર. અને પછી વળતા જોઈએ, જો ટાઈમ બચશે તો આપણે પાછા મુંબઈ જોતા આવશું. તો ખૂબ જ મજા કરવાની છે. તો જે આપણી બસ છે, બરોબર, એ અત્યારે રાતે આપણી બસ છે, ટ્રેનમાં બુકિંગ મળ્યું નહીં એટલે આપણે સીટીએમ ચાર રસ્તા અમદાવાદથી આપણું બુકિંગ છે. અહીંથી સીધું નાસિકનું સ્લીપર બસમાં. જોજો પાછા લાઈક કરતા જાજો. અને જો સામાન ભરી લીધો છે, આ એક થેલો લઈ જવાનો છે અત્યારે. તો મેટ્રો સ્ટેશન હું પહોંચી ગયો છું, બરાબર. આ દૂરદર્શન કેન્દ્ર મેટ્રો સ્ટેશન, અહીંથી જવાનું છે વસ્ત્રાલ, અને વસ્ત્રાલ ગામ મેટ્રો સ્ટેશનથી પાછું સીટીએમ જવાનું. સાંજે સવા સાત વાગે છે બસ. તો મેટ્રોએ પહોંચી ગયો, let's go. તો hello guys, Har Har Mahadev, good morning. તો આપણે પહોંચી ગયા છીએ મહારાષ્ટ્રની અંદર, એન્ટર થઈ ગયા છીએ. હવે નાસિક થોડુંક જ બાકી છે, પહોંચવા આવ્યા નાસિક. ગાઈસ, આપણે અત્યારે નાસિક પહોંચી ગયા છીએ. અમદાવાદથી સાંજે સાડા સાત વાગે બસ હતી અને સવારના સાડા સાતે આપણને નાસિક પહોંચાડી દીધા છે, બરાબર. પછી નાસિકમાં ઉતરીને આપણે હોટલ ને ધર્મશાળા ને એવું ગોતતા હતા રોકાવા માટે. તો આ જનાર્દન કરીને એક ધર્મશાળા છે, એ જનાર્દન ધર્મશાળામાં મળી ગયું છે, બરાબર. આઠસો રૂપિયાનો રૂમ છે, એમાં ચોવીસ કલાક આવી ગયું, નોન એસી રૂમ આવે અને આઠસો રૂપિયામાં ધર્મશાળા જેવું છે. જનાર્દન ધર્મશાળા છે, હાઈવેથી નજીક જ છે. અત્યારે આપણે ત્યાં રોકાઈ ગયા છીએ. અને હવે અહીંથી આપણે આ જો આ રિક્ષા કરીને, આ રિક્ષા આપણે બુક કરી લીધી છે, બરાબર. આ રિક્ષા આપણને ત્રંબકેશ્વર લઈ જશે, ત્રંબકેશ્વર પછી હનુમાન જન્મસ્થળ લઈ જાય અને આ બે જગ્યા ફેરવશે અને બીજા નંબરમાં નાસિકના દરેક પ્લેસ ફેરવશે. એ ભાઈ હારે ડીલ થઈ ગઈ છે, તો એમાં ફરવા જવાનું છે. તો હવે ફટાફટ નાહી લઈએ, ફટાફટ તૈયાર થઈ જઈએ અને જઈએ આખી નાસિકની અને ત્રંબકેશ્વરની ટ્રીપ માટે. Let's go. હવે આપણે જઈએ છીએ, રિક્ષામાં બેસી ગયા છીએ અને ત્રંબકેશ્વર જઈએ છીએ.
નાસિકથી સ્પેશિયલ રિક્ષા કરી અને ત્રંબકેશ્વર તો પહોંચી ગયા. આ ત્રંબકેશ્વરમાં પૂરેપૂરી લાઈન છે, જો કેવડી મોટી લાઈન. લાગે છે કે એક દોઢ કલાકે વારો આવશે. તિલક બિલક કરાવી લીધું છે, હવે જોઈએ ક્યારે વારો આવે. હર હર મહાદેવ. હું તડકો જામી ગયો છે ફૂલ અને લાઈન ધીમી ધીમી હાલે. જો ખબર નહીં હવે ક્યારે વારો આવશે. હું આમાં વિડીયોમાં કરશો, બહુ તડકો લાગે છે અને લાઈન પૂરી થતી નથી. આવી પરિસ્થિતિ થઈ છે. તો જોઈએ આગળ પહોંચીએ ત્યાં સુધીમાં હું તમને ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગની સ્ટોરી કહી દઉં. તો મહારાષ્ટ્ર રાજ્યના નાસિક શહેરથી આશરે અઠ્યાવીસ કિલોમીટર દૂર ગૌતમ પર્વત પર આવેલું ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ અત્યંત પવિત્ર સ્થાન છે. અહીં ભગવાન શિવ ત્રંબકેશ્વર સ્વરૂપે વાસ કરે છે, એટલે કે ત્રણ આંખવાળા ઈશ્વર. પ્રાચીન સમયમાં અહીં ગૌતમ ઋષિ પોતાની પત્ની અહિલ્યા સાથે તપસ્યા કરતા હતા. તેમની તપશ્ચર્યાથી દેવતાઓ ખૂબ પ્રસન્ન હતા. તેમના આશ્રમમાં વરસાદ ઓછો પડતો હોવાથી ગૌતમ ઋષિએ તપ કરીને ભગવાન ઇન્દ્રને પ્રસન્ન કર્યા. ઇન્દ્રએ વરસાદ વરસાવ્યો અને આસપાસની ધરતી ઉર્વર બની ગઈ. આ કારણે અન્ય ઋષિઓને ઈર્ષ્યા થઈ. તેમણે ગૌતમ ઋષિ પર ખોટો આરોપ મૂકવા માટે એક ગાય મોકલી. ગૌતમ ઋષિએ તે ગાયને દૂર કરવા માટે માત્ર લાકડીથી હલકી ઠપકો મારી, પણ ગાય તરત જ મરી ગઈ. આ જોઈને ઋષિઓએ ગૌતમને ગોહત્યાનો પાપી કહ્યો. દુઃખી થઈ ગૌતમ ઋષિએ ભગવાન શિવની ઉપાસના કરી. ભગવાન શિવ તેમના ભક્તના તાપથી પ્રસન્ન થયા અને ગૌતમ ઋષિને શિવને વિનંતી કરી કે તેઓ તેમના પરનો પાપ ધોઈ નાખે.
તો ભગવાન શિવે ગંગા માતાને અહીં પૃથ્વી પર આવવા કહ્યું. ગંગાજી અહીં આવી અને ગોદાવરી નદી સ્વરૂપે પ્રગટ થઈ. ત્યારબાદ ભગવાન શિવ અહીં ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ રૂપે પ્રસ્થાપિત થયા. આ સ્થાન પરથી જ ગોદાવરી નદીનો ઉદ્ભવ માનવામાં આવે છે. ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગમાં ત્રણ લિંગાકાર સ્વરૂપો છે: બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. અહીં લિંગનું પથ્થરથી નહીં પણ કુદરતી ખાડા સ્વરૂપે છે. માનવામાં આવે છે કે અહીં પિતૃદોષ નાશક પૂજા ખાસ ફળદાયી માનવામાં આવે છે. તો ત્રંબકેશ્વર કથા આપણને શીખવે છે કે સત્ય અને ભક્તિથી પ્રભુને પ્રસન્ન કરી શકાય છે અને પાપનો નાશ ફક્ત ઈશ્વરની કૃપાથી જ શક્ય છે. તો ભાઈ, સાત કલાક દર્શન કર્યા પછી ખૂબ જ મજા આવી ગઈ છે, અનુભૂતિ સારી થઈ છે. વરસાદ ખૂબ જ હતો એટલે ફોટોગ્રાફી બરાબર નથી થઈ, પણ મંદિર ખૂબ જ સરસ છે, એકદમ પૌરાણિક મંદિર છે. હા, એ તકલીફ છે થોડીક કે ગલીમાં બધે અંદર અંદર મંદિર છે, કારણ કે જૂનું મંદિર હોય તો એવું જ હોય, અલગથી બનાવેલું નથી એટલા માટે.
તો મંદિરના દર્શન
પૂરા થઈ ગયા છે. ફૂલ વરસાદ આવે છે એટલે આપણે વરસાદમાં કોથળી પહેરી લીધી છે. અને મંદિરમાં આપણે ટોટલ સાત કલાકની વાર લાગી છે. અત્યારે સાડા પાંચ વાગી ગયા છે. આપણે અગિયાર ને અગિયારના ઊભા હતા. પહેલાં તડકામાં એટલી બધી વાર ઊભા રહ્યા, પછી અંદર સાત રૂમ બનાવેલા છે. એ સાતે સાત રૂમમાં અલગ અલગ ઝિગઝેગ રેલિંગ બનાવેલી છે. એમાં તમારે બેહતા, ઊભા અને રાહ જોતા જોતા વારો આવે વારો આવે એવી રીતનું છે. લાઇનમાં બહુ જ વાર લાગે અને છ સાત કલાક અમારો વારો આવ્યો. એની સામે વીઆઈપી લોકો હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા દઈને મંદિરની અંદર સુધી દર્શન કરી આવતા હતા. તો આ મંદિરની પાછળનો દ્વાર છે, ઉત્તર મહાદ્વાર. અહીંયાથી આપણા માટે, નોર્મલ માણસો માટે એન્ટ્રી નથી, આ બધી વીઆઈપી માટે એન્ટ્રી છે. જે લોકો હજાર, બે હજાર, પાંચ હજાર જે લોકો આપે અને લાઇનમાં જેને ઊભું રહેવાનો સમય ન હોય એવી રીતે પૈસા આપી અને કરી દે. અને ત્યાં જ આપણે પાલખી આવી ગઈ છે ભગવાનની. હર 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 હર. તો હવે પાછા આપણે આવી ગયા છીએ હનુમાનજી મહારાજના જન્મ સ્થળે, અંજનેય પર્વતથી નજીક. અને અહીંયા ખૂબ જ સરસ મજાની મોટી મૂર્તિ છે અને હનુમાનજી મહારાજનું આ જન્મસ્થળ કહેવામાં આવે છે. અને અંજની માતા એમના માતાનું નામ અને એના ઉપરથી અંજનેય પર્વત છે અને ત્યાં મસ્ત મજાનું મંદિર છે.
ત્રંબકેશ્વરની વિઝિટ અહીંયા પૂરી થાય છે. નાસિક નાસિકથી ત્રીસથી પાંત્રીસ કિલોમીટર આ જ્યોતિર્લિંગ આવેલું છે અને સરસ મજાના શાંતિથી દર્શન. અમે ચારથી પાંચ કલાક લાઇનમાં ઊભા રહ્યા, થોડીક તકલીફ પડશે પણ દર્શન કરવાની ખૂબ જ મજા આવશે. ખૂબ જ સારું મંદિર છે, તમે વિઝિટ કરજો. તો ખરેખર જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અત્યારે જ લાઇક કરી દો અને શેર કરી દો તમારા વોટ્સએપ ફેમિલી ગ્રુપમાં તમારા મિત્રો સાથે, કે જે લોકો જ્યોતિર્લિંગ જવાના છે તો એમને એક અંદાજો રહે. અને તમે કોમેન્ટમાં કોઈ પણ ક્વેશ્ચન તમારો હોય તો પૂછો કે ભાઈ શું કાંઈ મંદિર વિશે કાંઈ પૂછવું હોય કે વ્યવસ્થા વિશે કાંઈ પણ પૂછવું હોય તો તમે કોમેન્ટ કરી દો. અને હજી કહું છું કે જો તમે સબસ્ક્રાઈબ બટન ન દબાવ્યું હોય તો દબાવી દો. તમારા માટે આવા સરસ મજાના ટ્રાવેલ વ્લોગ્સ, કોમેડી રીલ્સ બધું હું લાવતો રહું છું, તો મને થોડુંક મોટિવેશન મળે એના માટે સબસ્ક્રાઈબ કરી દો. આપણે એક હજાર સબસ્ક્રાઈબર તો હમણાં જ કમ્પ્લીટ થઈ જશે, પણ આગળ વધવાનું આપણે ખૂબ જરૂરી છે, તો સબસ્ક્રાઈબ તમે કરી દો. હું એટલા માટે જ ખાસ ગુજરાતીમાં વ્લોગ્સ બનાવું છું કે આપણા ગુજરાતીઓ ક્યાંય ફરવા જાય તો એમને પહેલેથી અંદાજો રહે અને કંઈ અગવડ ન પડે, એ રીતની મારી ઈચ્છા છે. તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વ્લોગને અહીંયા પૂરો કરીએ. કાલે આપણે જવાનું છે ભીમાશંકર, તો ભીમાશંકરનો બીજો વ્લોગ પણ આવી જશે, જે બહુ બીજું મોટું જ્યોતિર્લિંગ છે. તો કાલે એનો વ્લોગ હું મૂકીશ, તો એને પણ જોજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહા.